નમસ્કાર બાળ દોસ્તો, આજે આપણે સાદા સરવાળા વિશે વાત કરીશું. સરવાળો એટલે શું? એક સંખ્યા છે, તેમાં આપણે બીજી સંખ્યા ઉમેરીએ તો બંને આપણે ગણીએ કે હવે કેટલા થયા, તો તેને સરવાળો કહેવાય. એક સંખ્યા છે તેમાં બીજી સંખ્યા ઉમેરીએ એટલે કે બંનેને ભેગા કરીએ તો એને સરવાળો કહેવાય. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. ઉદાહરણ તરીકે આપણે 25 લઈએ અને 25માં આપણે 11 ઉમેરીએ તો અહીંયા આ પ્રથમ જે છે આપણે આવી રીતે બે ભાગ કરીએ તો આ અંકો જે છે એ એકમના અંકો કહેવાય અને આ અંકો જે છે એને દશકના અંકો કહેવાય. આપણે સરવાળો કરીએ ત્યારે સૌ પ્રથમ એકમના અંકો જે છે એની ગણતરી કરવાની હોય છે. 5 અને 1 એટલે કેટલા થાય? 6. જો આપણને આ રીતે ન આવડે તો આપણે એમ કરી શકાય કે અહીંયા 5 છે તો અહીંયા બાજુમાં આપણે 5 લીટા કરીશું. 1, 2, 3, 4 અને 5. અહીંયા 1 છે, આપણે 1 લીટો કરીશું. હવે બધાને સાથે ગણીશું. 1, 2, 3, 4, 5 અને 6. તો મિત્રો હવે અહીંયા આપણે 6 લખીશું. તેવી જ રીતે અહીંયા આપણે જોઈએ 2 છે તો સૌપ્રથમ આપણે અહીંયા 2 લીટા કરીશું. અહીંયા 1 લીટો છે એટલે વત્તા કરી આપણે 1 લીટો કરીશું. તો હવે આપણે કુલ લીટાઓ ગણીએ. 1, 2 અને 3. તો અહીંયા આપણે 3 લખી શકીશું. તો આ જે છે એ સાદા સરવાળા આપણે કરી શકીએ. વધુ એક ઉદાહરણ જે છે એ આપણે જોઈએ. આપણે એક સંખ્યા લખીએ 32 વત્તા 43. 32 વત્તા 43, તગડે બગડે 32, ચોગડો અને તગડો એટલે 43. આપણે સૌપ્રથમ પહેલા એકમના અંકો જે છે એનો સરવાળો કરીએ. એટલે આપણે અહીંયા લઈએ 2 છે એટલે આપણે 2 લીટા કરીએ. અહીંયા નીચે 3 છે એટલે આપણે 3 લીટા કરીએ, 1, 2 અને 3. હવે બધાને આપણે સાથે ગણીએ તો 1, 2, 3, 4 અને 5, 5 થયા. તો આપણે અહીંયા 5ને હવે એકમના સ્થાને નીચે મૂકીશું. હવે આપણે દશકનું ખાનું જોઈએ. દશકના ખાનામાં પ્રથમ 3 સંખ્યા છે એટલે આપણે 3 લીટા કરીશું, 1, 2 અને 3. નીચે અહીંયા 4 છે એટલે આપણે 4 લીટા કરીશું, 1, 2, 3 અને 4. હવે બધાને આપણે એક સાથે ગણીશું, 1, 2, 3, 4, 5, 6 અને 7. તો મિત્રો અહીંયા આપણે 7 મૂકીશું. એટલે કે 32 અને 43નો જો આપણે સરવાળો કરીએ તો આપણને જવાબ 75 મળે છે. વધુ એક ઉદાહરણ આપણે જોઈએ. આપણે એક સંખ્યા લઈએ 54 વત્તા 42. 54 વત્તા 42. અગાઉ જોયું એ મુજબ આપણે એકમના જે અંકો છે એનો પહેલા સરવાળો કરીએ તો ઉપર 4 છે એટલે આપણે અહીંયા 4 લીટા કરીશું. નીચે 2 છે એટલે આપણે બીજા 2 લીટા કરીશું અને હવે એને આપણે એક સાથે ગણીશું તો 1, 2, 3, 4, 5 અને 6. તો અહીંયા નીચે આપણે 6 મૂકીશું. હવે ઉપર જોઈએ, ઉપર દશકના ખાનામાં પ્રથમ 5 છે તો આપણે 5 લીટા કરીશું, 1, 2, 3, 4 અને 5. નીચે જોઈએ તો 4 અંક છે એટલે આપણે ફરી વખત 4 લીટા કરીશું, 1, 2, 3 અને 4. હવે બધાને આપણે સાથે ગણીએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો અહીંયા આપણે હવે 9 મૂકીશું. તો બાળ દોસ્તો, આવી રીતે સાદા સરવાળા આપણે સરળતાથી કરી શકીએ છીએ. અહીંયા આપણે લીટા કર્યા છે, લીટાની જગ્યાએ તમે આંગળાનો ઉપયોગ કરીને પણ ગણી શકો છો. તમને જે રીત યોગ્ય લાગે એમ તમે સરવાળા જે છે એ કરી શકો છો. ચાલો આપણે ફરી મળીશું. આભાર.